અંકલેશ્વરમાં શિવજીની સવારી એ સતત ત્રીજા વર્ષે આકર્ષણનું કેન્દ્ર બની હતી. અંકલેશ્વર ભીડભંજન મંદિર ખાતેથી ભગવાન શિવ પરિવાર સાથે નીકળતા ભક્તો જોવા ઉમટ્યા હતા. સતત ત્રીજા વર્ષે ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા આ શિવજીની સવારી કાઢવામાં આવી હતી, જે પાંચ કિલોમીટર રૂટ ઉપર બેન્જોના સથવારે નીકળેલી શિવજી કી સવારીએ શિવભક્તો ભક્તિરસમાં તડબોર કર્યા હતા. અંકલેશ્વરમાં સતત ત્રીજા વર્ષે વખત અગિયાર ફૂટ ઊંચા નંદી ઉપર શિવ પરિવાર નગરચર્યાએ નીકળ્યો હતો. ચૌદ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ ઊંચી આઠસો કિલો વજનની ફાઇબરની નંદી સહિત શિવ પરિવાર મૂર્તિ વડોદરાના કલાકારો દ્વારા તૈયાર કરાઈ હતી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વર સોસાયટી યુવા ગ્રુપ દ્વારા ભીડભંજન હનુમાનજી મંદિર સાંજે મહાઆરતી કરી પ્રારંભ કર્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સિદ્ધેશ્વર મહાદેવના જયઘોષ સાથે પ્રસ્થાન કરી હતી. મુંબઈગર જેમ લાઈવ બેન્જો સાથે શિવજીની શાહી સવારી શહેરના મુખ્ય માર્ગ ઉપર પસાર થતા હજારો શિવભક્તો યાત્રામાં જોડાયા હતા. ચૌટા નાકા થઈ યાત્રા સુરવાડી ગડખોલ ટી બ્રિજ થઈ સામ્રાજ્ય સોસાયટીથી પાંચ કિલોમીટરનું અંતર કાપી સોસાયટી ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વરીના સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરાયું છે. ચુસ્ત પોલીસ વ્યવસ્થા વચ્ચે યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.